નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની. વાત કરવામાં આવે તો સરકાર માન્ય સંસ્થામાં જે સરકારી ભરતી આવી ચૂકી છે, જેમાં ધોરણ 8 પાસથી લઈ અને અનુસ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ સુધીની પોસ્ટો છે. અલગ અલગ ભારત સરકાર દ્વારા સરકારી સંસ્થામાં ભરતીની જાહેરાત આવી છે, જેની અંદર લાયકાતની વાત કરવામાં આવે તો 8 પાસથી લઈને અનુસ્નાતક સુધીની અલગ અલગ વિવિધ જગ્યાઓ પર ભરતીની જાહેરાત આવેલ છે. તો આ ભરતીની અંદર કુલ કેટલી જગ્યાઓ છે, કઈ જગ્યા માટે કેટલી લાયકાત રહેશે, પગાર ધોરણ શું રહેશે, ફોર્મ કેવી રીતે ભરવાનું રહેશે તેમજ અન્ય ભરતીને લઈને ઉપયોગી માહિતી વિશેની આપણે ચર્ચા કરીશું આગળ વિડીયોમાં. એની પહેલાં મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવી શકો. તો વાત કરીએ 8 પાસથી અનુસ્નાતક સુધી આવેલી જે સરકારી સંસ્થામાં ભરતી વિશેની આગળ વિડીયોમાં. તો મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો, ભારત સરકાર રક્ષા મંત્રાલય પૂર્વ સૈનિક અંશદાયી સ્વાસ્થ્ય યોજના અંતર્ગત ભરતીની જાહેરાત આવી છે, જેમાં અહીંયા તમે જોઈ શકો છો medical, paramedical, non medical staff માટે જે ECHS polytechnic ગયા ખાતે આ બક્સર ખાતે આ ભરતીની જાહેરાત આવી છે. જેમાં તમે જોઈ શકો છો, સૌથી પહેલી પોસ્ટની વાત કરવામાં આવે તો AOIC polytechnic, જેમાં જે યોગ્યતાની વાત કરવામાં આવે તો ભારતીય નૌસેનાની અંદર સેવાનિવૃત્ત હોય તેવા અધિકારીઓ માટે આ જે પોસ્ટ છે અને ત્રણ કુલ જગ્યાઓ ત્રણ છે અને 75,000 રૂપિયા રહેશે એક મહિનાનો પગાર ધોરણ. ત્યારબાદ મેડિકલ અધિકારી જે MBBS કરેલ હોવો જોઈએ, જેની અંદર 75,000 પગાર ધોરણ રહેશે. દંત ચિકિત્સા અધિકારી BDS PG કરેલ હોવો જોઈએ, જેની પણ 75,000 પગાર ધોરણ રહેશે, એની પણ ત્રણ જગ્યાઓ છે. Pharmacist B pharma or pharmacy diploma કરેલ હોય તેવા ત્રણ ઉમેદવારોની જરૂરિયાત છે અને 18,000 અને 28,100 રૂપિયા પગાર ધોરણ રહેશે. ત્યારબાદ લેબ ટેકનિશિયનની જે BSc કરેલ હોય તેવા માન્યતા પ્રાપ્ત મેડિકલ લેબ ટેકનિશિયન ડિપ્લોમા કરેલ હોય તેવા ઉમેદવારો આની અંદર ત્રણ જગ્યાઓ માટે અરજી કરી શકે છે. 28,100 રૂપિયા જેનું પગાર ધોરણ રહેશે. ત્યારબાદ નર્સિંગ સહાયક જે GNM diploma class 1 course સશસ્ત્ર બળ માટેની છે, જેનું પગાર ધોરણ પણ 28,000 રહેશે. ત્યારબાદ ડ્રાઈવરની વાત કરવામાં આવે તો ધોરણ 8 પાસ અથવા એક વર્ષ MT driver જે સશસ્ત્ર બળનો સિવિલ ડ્રાઇવિંગ લાયસન્સ અને કમ્પ્યુટરની પરીક્ષા હોવી જોઈએ, કમ્પ્યુટર સામાન્ય કમ્પ્યુટરનું જ્ઞાન આવડતું હોવું જોઈએ. કુલ ત્રણ જગ્યાઓ છે ડ્રાઈવરની અને 19,700 રૂપિયા પગાર ધોરણ છે અને માત્ર 8 પાસવાળો કરેલ હોય તે ડ્રાઇવિંગની અંદર અરજી કરી શકે છે. શિક્ષા કક્ષા અને જે કમ્પ્યુટરની યોગ્યતા ધરાવતા સશસ્ત્ર બળ જીડી ટ્રેડ માટેની જે શિક્ષા આઠમા ધોરણ માટે છે, જે કુલ ત્રણ જગ્યાઓ 16,800 રૂપિયા પગાર આપવામાં આવશે. મહિલા એટેન્ડન્ટને જે સામાન્ય લખતા વાંચતા આવડતું હોય, સફાઈવાલા, મહિલા એટેન્ડન્ટ અને છેલ્લે ક્લાર્કની કુલ ક્લાસ 3ની અંદર ક્લાર્ક જે ગ્રેજ્યુએશન કરેલ હોય તેવા સશસ્ત્ર બળની અંદર અરજી કરી શકે છે. આની અંદર તમામ અરજી ઓનલાઈન કરવાની રહેશે. જે પગાર નીચેલી પોસ્ટનો તમામ પગાર છે જે 16,800 રૂપિયા એક મહિનાનો પગાર ધોરણ રહેશે. તેમજ અન્ય જે નિયમ અને શરતો અહીંયા આપેલી છે નોટિફિકેશનની અંદર, જેમાં તમે જોઈ શકો છો કે જે 2 વાગ્યા પછી 9 તારીખે ફોર્મ ભરાવાનું શરૂ થશે. આની અંદર આ જે વેબસાઇટની અંદર echs.government.in પર જઈ અને તમે જે ફોર્મ ભરી શકો છો. તેમજ જે આ ભરતી છે જેની 30 જાન્યુઆરી 2024 છેલ્લી તારીખ રહેશે. તો તેમજ આ અન્ય જે છે જે ભરતીની અંદર જે માર્કશીટ, દસમાનું પ્રમાણપત્ર, મેટ્રિક દસમું અને બારમાનું પ્રમાણપત્ર, સ્નાતક જે પણ કોર્સ કરેલો હોય તેનું પ્રમાણપત્ર લઈને સાથે હાજર રહેવા માટે આ ભરતીની અંદર હાજર રહેવાનું જણાવવામાં આવ્યું છે. તેમજ અન્ય માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી.